એક દિવસે ઉમરેઠનો એક બ્રાહ્મણ સુદામા જેવો દરિદ્ર હતો. બીજા હરિભક્તો શ્રીજી મહારાજની મહાપૂજા કરે, થાળ કરીને જમાડે, તેને જોઈને અંતરમાં અતિ પશ્ચાતાપ કરે કે મારા જેવો કોઈ અભાગ્યો નહીં, કેમ કે આ મનુષ્ય દેહે કરીને સર્વે ભગવાનનો થાળ કરે છે અને પૂજા કરે છે, જેથી એમના મોટા ભાગ્ય છે એમ સંકલ્પ કર્યા કરે. કારણ કે તે વખતે ઉમરેઠમાં શ્રીજી મહારાજ પધારીને ખૂબ સુખો આપી રહ્યા હતા. એક દિવસે આંબલાની ઉત્તર દિશા તરફ આવેલા કૂવા પાસે ગામમાંથી લોટ માંગી લાવીને કલાડામાં રોટલો કરીને લાખા લૂણીની ભાજી લોટામાં ભરીને બેઠો થકો ભગવાન શ્રીહરિનું સ્મરણ કરતો હતો. એના સંકલ્પને જાણીને મહારાજે મધ્યાહન સમયે સુતારની ઓરડીએ પોઢ્યા હતા. તે એકદમ ઉઠીને બ્રહ્મચારીને કહ્યું કે આપણો લોટો લાવો, મારે નાહવા જવું છે. વળી કહ્યું કે લોટો લાવો, અમારે તો બહાર જવું જ છે. એમ કહીને સત્વરે ઉઠીને મોજડીઓ પહેરીને ચાલ્યા. એટલે મૂળજી બ્રહ્મચારી પણ લોટો લઈને પાછળ ચાલ્યા. તે વખતે એ ભૂદેવ પાસે જઈને શ્રીહરિ ઊભા રહ્યા અને કહ્યું કે ભૂદેવ, અમને ભૂખ લાગી છે તો જમવાનું જે તૈયાર હોય તે આપો. એ વાતને સાંભળીને એ બ્રાહ્મણે બહુ હરખથી કહ્યું કે અરે મહારાજ, આ તો પંચકણીનો રોટલો અને લાખા લૂણીની ભાજી છે, તે તમોને મારાથી કેમ અપાય અને તમારાથી કેમ જમાય? ત્યારે વળી મહારાજે કહ્યું, એ તો બહુ સારી છે. એમ કહીને પોતે જમવા બેસતા બ્રાહ્મણે બહુ હેતથી રોટલો અને ભાજી આપીને કહ્યું કે મહારાજ, આ તો વિદુરજીની ભાજી તથા સુદામાના તાંદુલ તથા શબરીના બોર એના જેવું જમણ છે. પછી રોટલો અને ભાજીને જમીને ચડું કરીને જળપાન કર્યું. તે સમયે બ્રાહ્મણે હાથ જોડીને અતિ હરખથી કહ્યું કે મહારાજ, મારો ઘણા દાડાનો રૂઢ સંકલ્પ હતો તે સર્વજ્ઞ ભક્ત મનોરથ પૂરક આપે આજ પૂરો કર્યો. એમ સવિનય કહીને મહારાજના ચરણારવિંદમાં પડીને રોમાંચિત શરીર ગદગદ કંઠ થઈને આંખમાં પ્રેમના આંસુ લાવીને ચરણારવિંદને અભિષેક કરતો થકો ઊભો રહ્યો અને વિનય સરસ્તુતિ કરતા બોલ્યો કે આજનું જે ભક્ત મનોરથપૂર્વક નામ છે તે નામ આજ તો આપે પધારીને યથાર્થ સત્ય કર્યું. એમ કહીને મહારાજને ચરણે પગે લાગીને ત્યાં જ બેઠો. પછી મહારાજ તો ત્યાંથી ચાલીને ઓરડીએ આવીને પોઢી ગયા. ત્યારે બ્રહ્મચારીએ કહ્યું કે મહારાજ, તમારે તો નાહવાનું હતું ને, આ શું કર્યું? ત્યારે મહારાજે કહ્યું, એ જ નાયા, એમ રમૂજ કરીને પોઢી ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.